સ્થિતિ એવી થતી જાય છે, આપણી ફેમિલી વેલ્યુઝ બધી બહુ ગડબડ થતી જાય છે. વાલા, સૌથી વધારે મને ચિંતા એ થાય, છોકરાઓ મંદિરે નથી જતા ને માળા નથી કરતા એ મને એટલી ચિંતા નથી, પણ તમે તમારા ફેમિલીને, તમે તમારી લાઈફને કેવી કરી નાખી, ચિંતા એ થાય. અને આટ આટલું કર્યા પછી એકબીજાને ત્રણ વર્ષ મળ્યા પછી પછી વન ફાઇન ડે પેલો પ્રપોઝ કરે ને વાત થાય ને પછી લગ્ન લેવાય, બહુ સારો ખર્ચોય કરે ને આનંદે કરે, તો થોડો વખત થાય તો ગડબડ થવા માંડે, વાત છૂટાછેડા સુધી પહોંચી જાય. જીવતા માણસની ચામડી ઉતરડાઈને જે દર્દ થાય ને, છૂટાછેડાનું એ દર્દ. જીવતા નખ કાપી લેવામાં આવે, ખેંચી લેવામાં આવે અને જે દર્દ થાય ને, અત્યારે ખબર નહીં આમ એને આમ આમ રમત લાગે છે અત્યારે છોકરાઓને. અને આપણે ત્યાં તો ઓલા સાત સાત જન્મના જન્મ જન્મના એ બંધન એવું આપણે ત્યાં માનવામાં આવે. તમે એકબીજાને એના દોષો સાથે સ્વીકારો, એનું નામ પ્રેમ. અને બદલાવવાની, સામેવાળાને બદલવાની કોશિશ નહીં કરો. ઉસકે સાંચે મેં અપને આપ કો ઢાલને કા પ્રયાસ કરના ये પ્રેમ હૈ. જો તું સ્મોકિંગ નહીં છોડી દે ને તો હું તને છોડી દઈશ. આવી ધમકીઓ કામ ન કરે. તુમ સ્મોકિંગ નહીં છોડ સકતે. I love you but I don't like this, but if you want, okay, because I love you. અને પ્રેમમાં એવી તાકાત છે કે ઓલો એક દિવસ છોડી દે, પણ જો હું તું એ નહીં છોડી દે તો હું તને છોડી દઈશ. That won't work. Life એડજસ્ટમેન્ટનું નામ છે વાલા. અને બાળકો થયા પછી તો ખાસ બાળકોના ભવિષ્યના ઉપર બહુ બુરી અસર થાય.
સંસાર છે જ સહન કરવા માટે, અને આ સહન કરીને આપણે તપી અને ઘડાવાનું છે. માટલા નિંભાડામાં તપે છે તો પાકે છે. અને એ બંને બંને પાત્રએ, કોઈ એકની જ જવાબદારી છે એમ નહીં, બેવની જવાબદારી. એક સમય હતો કે મા બાપમાં એટલી મેચ્યોરિટી હતી, બંનેની વચ્ચે થોડી તકલીફ થાય તો બેયના મા બાપ અંદર અંદર વાત કરી સમજીને પછી એવા નાટક કરીને બેને, બાકી તો શરૂઆતના વર્ષોમાં થોડું હખડ ડખડ થાય જ, કારણ કે એડજસ્ટ થવાની. અરે તમે એક નવું ઓર્ગન લઈ આવો છો, ઘણીવાર ટ્રાન્સપ્લાન્ટ કરવું પડે, હે, લીવર ટ્રાન્સપ્લાન્ટ હોય કે બીજું કંઈ હોય, તો એ શરીર એને સ્વીકારે વાર લાગે છે ને. લગ્નના સંબંધોને થોડા ગંભીરતાથી લેવાની જરૂર. ન ફાવ્યો છૂટા પડી ગયા, એમાં હું એમાં શું નથી ગમતું તો પછી નોખું પડી જવાનું. આટલું કેઝ્યુઅલ, એ ઇતના સરળ હે. અને યાદ રાખો, તમે જ માત્ર દુખી નથી થતા, તમારા મા બાપ દુખી થાય છે, તમારો મોટો પરિવાર દુખી થાય. પ્રેમનો અર્થ છે એકબીજાના દોષ સાથે એકબીજાને સ્વીકારવા. અને દોષ વગરનું કોઈ નથી. કોકમાં ઓછા હોય, કોકમાં વધારે હોય. પૂર્ણ સંસારમાં પરમાત્મા સિવાય કોઈ નથી, કોઈ નથી, કોઈ નથી. પરમાત્મા અહીં પૂર્ણ હે. તમે જેમાં જેને ગુરુ માનો છો એની અંદર પણ કંઈક વીકનેસીસ હોય, પણ એ વીકનેસીસ સાથે તમારી એનામાં શ્રદ્ધા છે, સ્વીકારો છો. અંતે તો દરેક માણસ ઇન્સાન છે.